બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી અને સંખેડા વચ્ચે આવેલા વડોદરા સુખી વસાહતના આ રસ્તા પરના દ્રશ્ય છે. વીજ કંપનીનો એક ટેમ્પો પસાર થઈ રહ્યો છે અને તમે જુઓ કે આ ટેમ્પો અત્રેથી આ રસ્તા પરથી નીકળી રહ્યો છે. વડોદરા વસાહતથી જે બોડેલીનો હાઈવે છે એ હાઈવે પર જઈ રહેલા આ ટેમ્પાને તમે જુઓ કે પાણીથી લબાલબ ભરેલો આ રસ્તો, રસ્તા પરથી જોખમી રીતે આ ટેમ્પો પસાર થઈ રહ્યો છે ચારસો સાત. અને રસ્તા ઉપર પાણી એટલા બધા જળબંબાકાર સર્જાયો છે. વરસાદી પાણીને લીધે ખેતરો પણ છલકાઈ ઉઠ્યા છે અને જે દ્રશ્ય નજરે પડે છે એ પરથી ખ્યાલ આવે છે કે રસ્તાઓ ઉપર ઘૂંટણભેર પાણી ભરાતા અહીં રસ્તા પર ક્યાંક ખાડો પડ્યો હોય અને ખબર ના પડે અને ટેમ્પો ઉથલી પડે એવી પરિસ્થિતિમાં પણ જીવના જોખમે આ રીતે વાહનો દોડાવવા પડતા હોય છે. લોકો રાહ પણ દેખતા હોય છે કે વરસાદ થંભે, પાણી ઓસરી જાય, પરંતુ અત્યારે આજે જ વરસાદ વધુ પડ્યો એ પ્રકારની અવસ્થા, કારણ કે વધુ પણ એટલે એકથી બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, વધુ નથી પડ્યો. તેમ છતાં પણ જળબંબાકારની આ સ્થિતિ આપણે જોઈ શકીએ છીએ. વડોદરા વસાહત છે સુખીની, ત્યાંથી આ બોડેલીવાળો જે હાઈવે છે એને જોડતો આ રસ્તો, તો પરિસ્થિતિને પામી શકીએ છીએ, જોઈ શકીએ છીએ કયા પ્રકારની સ્થિતિ સર્જે છે ગ્રામીણ વિસ્તારમાં. અને અત્યારે અતિવૃષ્ટિ તો નથી, પરંતુ વરસાદ શરૂઆત જ છે, પ્રારંભ જ છે એમ કહેવામાં પણ અતિશયોક્તિ નથી, કારણ કે જે રીતે વરસાદ ખેંચાઈ રહ્યો છે અને જે છૂટા છવાયા અમી છાંટણા જેવો વરસાદ પડતો હતો અને આજે જ પૂરતા પ્રમાણમાં વરસાદ પડ્યો હોય એ પ્રકારનો અહેસાસ પણ લોકોને થઈ રહ્યો છે અને હેરી પણ સર્જાય એવી પરિસ્થિતિ છે, પરંતુ જે રીતે બીજા પ્રાંતોમાં વરસાદ પડ્યો એવો વરસાદ હજુ પડતો નથી તેની પણ લોકોને.